મહેસાણાની જાહેર જનતા કોંગ્રેસના કાર્યકરો દલિત સમાજના સૌ અગ્રગણી આગેવાનોને મારી આપ સૌને નર્મ વિનંતી છે કે તારીખ ઓગણતી અગિયાર બે હજાર પચીના રોજ બપોરે બે વાગે ઉત્સવ પાર્ટી પ્લોટ સોમનાથ ચોકડી જાહેર સભાનું આયોજન કરેલું છે આ સભામાં વર્તમાન સમયમાં જે દારૂની બધીઓ વધી રહી છે ડ્રગ્સની બધીઓ વધી રહી છે તમામ કેપી પદાર્થો એ તમામ જગ્યાએ ખુલે આમ વેચાણ થઈ રહ્યું છે અને બુટલે બે પામ થઈને આપણા યુવાનોને બરબાદ કરી રહ્યા છે દરેક સમાજના યુવાનો આજે આ કેફી પદાર્થોના કારણે ખૂબ મોટું નુકસાન પરિવારોને કરી રહ્યા છે અને નાની નાની ઉંમરે નાની નાની ઉંમરે આ મહિલાઓ જ્યારે વિધવા બની રહી છે ત્યારે એમના બાળકો હોય એમનો પરિવાર હોય એ ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યો છે અને એવા સમયમાં ગુજરાત પોલીસ અને હોમ ડિપાર્ટમેન્ટ ઈમાનદારીથી કામ કરે આ જનતાનો અવાજ એમના સુધી પહોંચે એ હેતુથી જાહેર સભાનું આયોજન કરેલું છે અને જાહેર સભા પછી ત્રણ વાગે કલેક્ટર ઓફિસે જઈને આવેદનપત્ર આપવાનું છે આપ સૌ આવનાર સમયમાં આ આપણા દીકરાઓનું ભવિષ્ય અંધકારમય ન બને અને આ કેપી પદાર્થો ઉપર રોક આવે જેથી કરીને પોલીસ એ પોતે ઈમાનદારીથી કામ કરીને યુવા ધન બચાવે એ ઉદ્દેશથી આવેદનપત્ર આપવાનું છે મોટી સંખ્યામાં બેનો ભાઈઓ આપ સૌ જાહેર જનતા આ કોઈ પક્ષ કરતા આવનાર સમયમાં યુવાનોને બચાવવા માટેની આ એક ઝુંબેશ અને એક એક જવાબદારી છે ત્યારે આવો આવું આપણે સૌ સાથે મળીને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડીએ આપ સૌને ફરી પણ ભાવભીનું આમંત્રણ માં મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે